નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, હમણાં એક બે દિવસ પહેલા જ્યારે અતિ ભારે પવન ફૂંકાયો હતો અને એની સાથે વરસાદ પણ થયો હતો, ત્યારે એ સમયે bhachau તાલુકાના કબરાઉ ગામે વરસાદી વાતાવરણ અને વાયરના કારણે વીજ પોલમાંથી વાયર તૂટી જવાના કારણે લગભગ પાંચેક જેટલી ગાયો છે એ કરંટ લાગવાથી મૃત્યુ પામી છે. કબરાઉ ગામના ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન થયું છે, જેના લીધે તમામ ખેડૂત મિત્રોમાં અને માલધારી સમાજમાં રોષની લાગણી પ્રસરી છે. વારંવાર પીજીવીસીએલના આવા બનાવો છે બનતા હોય છે. ઘણી વખત અકસ્માતના શિકાર પણ લોકો બનતા હોય છે, પરંતુ પીજીવીસીએલ છે એ એના ઉપર વ્યવસ્થિત રીતે ધ્યાન નથી આપતું. થોડા સમય પહેલા મેં પણ ભચાઉના ઘંટી ચોક વિસ્તારથી કરી અને ભવાનીપુર નાકો છે ત્યાં સુધી વીજ પોલમાં જે અર્થિંગ આપેલો હોય એ અર્થિંગના વાયર વિશે સમાચાર બનાવી અને bhachau જીઈબીને જાગૃત કરી હતી. ત્યારે એ અમુક થાંભલાઓમાંથી જે એ વાયર હટાવી દેવામાં આવ્યા હતા. એ જગ્યાએ પણ લગભગ બે થી ત્રણ બાઇકને ચાલકોને છે એ અકસ્માત થયો હતો. જો કે જાનહાનિનો કોઈ સમાચાર નહોતા મળ્યા, પરંતુ જાનહાનિ થવાની કોઈ મોટામાં મોટી શક્યતાઓ છે ત્યાં વીજપોલ અને એની અંદર અટકાયેલા તારના લીધે થતી હોય છે. ત્યારે કબરાઉ ગામના ખેડૂતને આ ભેંસો મરી જવાના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયો છે. સાથે સાથે એમનો દૂધનો રોજગાર છે જેથી તે લોકો પોતાનું ગુજરાન ચલાવતા હોય છે એ પણ અત્યારે સ્થગિત થઈ ગયો છે. જોવા જઈએ તો એક પરિવાર છે એ નિરાધાર થઈ ગયો છે. જે એનું આવકનું સાધન હતું એ આવકનો એક દ્વાર છે એ બંધ થઈ ગયો છે. bhachau જીબી અને લગભગ તો બધી જગ્યાએ જીબીના આ જ પ્રમાણેના વર્તન હોતા હોય છે, પણ ખાસ કરીને bhachau જીબી જ્યારે આ પ્રકારનું વર્તન કરતી હોય છે ત્યારે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ પ્રકારનું જે ધ્યાન દોરવામાં નથી આવતું, ત્યારે માલધારી સમાજમાં છે એ રોષની લાગણી પ્રસરી છે. વધુ સમાચારો માટે જોતા રહો pavan news.
શું પાંચ પાંચ અમારી મારી નાખી પાંકા હોની ડીપી હે ને માથે વાયર બધા હાથે વાળા નાખે, નીચે પાણીનો અવાડો હે, નીચે તળાવ હે અને પાંકડાનો મેળો થાય. હાજી આની બેદરકારી છે આપણે ઈબી વાળાની, ઈબી બોર્ડ. અને વાયર તમે જો હાજે માથે હાથા હે, નીચે હાથા હે, અને બે ચાંચડે માથે વાયર હતા, ચાલુ કરી નાખી લાઈટ. લેખિતમાં દીધું, મૌખિકમાં દીધું, પણ કોઈ દાદ દેતા નથી અમે. અને પાંચ પાંચ બે એક બે લાખ લાખ રૂપિયાની અમારી પાણી અમારે પાણી પાવા આવું કે ના આવું? કોઈ જોવાનું તો એમને ચાલુ કરી નાખી ગામમાં. પછી ગામમાં કે અમે બોર્ડ વાળા લાઈટ ચાલુ તમે કરી દીધી કે વાયર નીચે પડ્યો તો લાઈટ ચાલુ કરી નાખી.